ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય.
કે ચૈતર વસાવાએ પોતાના ઘરનો જિલ્લો એ સંભાળવો જોઈએ.
નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો.
ભરૂચના સાંસદ Mansukh Vasava ફરી એક વખત આક્રમક અંદાજની અંદર સામે આવ્યા છે. બાળ વૈજ્ઞાનિક મેળા દરમિયાન મનસુખ વસાવાએ જાહેરની અંદર અકળાયા હોય એ પ્રકારનું નિવેદન આપ્યું છે. સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં અકળાયા હોય એ પ્રકારનું નિવેદન આપ્યું છે. જિલ્લાના પ્રમુખ, ધારાસભ્ય, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારી ગેરહાજર રહેતા મનસુખ વસાવાએ લાલ ગોમ થયા. બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા તો હાજર રહેવું પડે. ચૈતર વસાવાએ અલગ અલગ જિલ્લાઓમાં જઈને સભાઓ કરી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન મનસુખ વસાવાએ આપ્યું, સાથે કહ્યું ચૈતર વસાવાએ ઘરનો જિલ્લો સંભાળવો જોઈએ, અન્ય જિલ્લામાં એ સંભાળવાવાળા અધિકારીઓ છે, શિક્ષણાધિકારી પણ હાજર નથી એવું નહીં ચાલે. મેં મારા કાર્યક્રમના સમયમાં ફેરફાર કર્યો અને અહીં હાજરી આપી છે. બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા એટલે હાજર રહેવું પડે. આ પ્રકારની વાત જાહેર મંચ ઉપરથી મનસુખ વસાવાએ કરી છે. ફરી એક વખત મનસુખ વસાવાએ ગેરહાજર રહેતા અધિકારી સાથે જ જિલ્લાના ધારાસભ્યો અને સાથે જ તાલુકા અને જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યોને જાહેર મંચ ઉપરથી ચેતવણી આપી છે. કાર્યક્રમની અંદર હાજર રહેવું જોઈએ. મારો બીજી જગ્યા ઉપર કાર્યક્રમ હતો તેમ છતાંય મેં આ કાર્યક્રમની અંદર હાજરી આપી છે. જિલ્લાના શિક્ષણાધિકારી પણ ગેરહાજર રહેતા મનસુખ વસાવાએ તમામને આડે હાથ લેતા કહ્યું કે બહારના જિલ્લાના વ્યક્તિઓ આ જિલ્લાની અંદર હાજર રહે છે અને તમે બાળકોને પ્રોત્સાહિત કરવાના હતા તેમ છતાંય તમે હાજર નથી રહ્યા. આ પ્રકારના નિવેદન આપીને મનસુખ વસાવાએ ચૈતર વસાવાને પણ આડે હાથ લેતા જવાબ આપ્યું કે ચૈતર વસાવાએ પોતાના ઘરનો જિલ્લો એ સંભાળવો જોઈએ. બીજા જિલ્લાની અંદર પ્રવાસ કરતા ચૈતર વસાવાને મનસુખ વસાવાએ આડે હાથ લેતા આ નિવેદન આપ્યું છે. સાંભળો જાહેરમાં મનસુખ વસાવાએ અધિકારીઓ અને ચૈતર વસાવાને શું જવાબ આપ્યો એ પણ.
આજે નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને બહુ મહત્વનો કાર્યક્રમ. જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માંગે છે અને એક એક ક્ષેત્રની અંદર દેશનો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે, ત્યારે શિક્ષણનું ક્ષેત્ર એક અતિ મહત્વનું છે. તો આજે બાળ વૈજ્ઞાનિકોના જે કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ ગેરહાજર રહ્યા, ધારાસભ્ય બંને Dediyapada ના chaitar vasava ગેરહાજર રહ્યા, દર્શનાબેન પણ ગેરહાજર રહ્યા અને જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી અને માધ્યમિક શિક્ષણ અધિકારી પણ ગેરહાજર રહ્યા. એટલે મેં જાહેરમાં ટકોર કરી કે ભાઈ, આ બાળ વૈજ્ઞાનિકોને આજે પ્રોત્સાહન આપવા માટે બધાએ જ અહીંયા આવવું જોઈએ, તો કોઈકને કોઈક કારણસર બધા ગેરહાજર રહે એ બરોબર ના કહેવાય. એમના કાં તો એમના પ્રતિનિધિઓ આવવા જોઈએ. કેટલાક લોકોને જે અમને સૂચનો મળ્યા કે આજ દાખલા કે દર્શનાબેન આવતીકાલે આવવાના, પણ ચૈતર વસાવાનો કોઈ ખુલાસો નથી. જે ચૈતર વસાવા પંચમહાલમાં, સંતરામપુરમાં સભા કરતા હોય, દક્ષિણ ગુજરાતની અંદર સોનગઢમાં મોટી સભા કરતા હોય, રાઠવા વિસ્તારમાં, છોટાઉદેપુરમાં, આવી રીતના અલગ અલગ જિલ્લામાં જ્યારે ઘરનો જિલ્લો હાંચવે ભાઈ ચૈતરભાઈ વસાવા. અને આ નર્મદા જિલ્લાના બાળ વૈજ્ઞાનિકોનો કાર્યક્રમ હતો અને આવનારા દિવસોમાં આ જ વિદ્યાર્થીઓમાંથી કોઈ આઈએએસ અધિકારી બનવાનો, આઈપીએસ અધિકારી બનવાનો છે, કોઈ ડૉક્ટર બનવાનો, કોઈ એન્જિનિયર બનવાનો, કોઈ સારો ટીચર બનવાનો છે. તો આવા વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહિત કરવા માટે બધા જ લોકો ઉપસ્થિત રહેવું જોઈતું હતું. મતદાર સુધારણાની પણ મેં જે વાત કરી કે ભાઈ આ એક રાષ્ટ્રીય કાર્યક્રમ છે. આખા દેશની અંદર જે બોગસ મતદારો છે, ખોટા મતદારો છે, એને કાઢવાનો રાજ્ય સરકારનો, ભારત સરકારનો સુંદર પ્રકારનો આ અભિગમ છે અને એમાં બિહારની અંદર એ સફળ ગયા છે. આજે પશ્ચિમ બંગાળ હશો કે બિહારને કે કેટલાક એવા રાજ્ય છે, સરહદના રાજ્યો, કે ત્યાં પાકિસ્તાનના કે બાંગ્લાદેશના કેટલાક લોકો વર્ષોથી રહે છે અને મતદાર બની ગયા છે અને કેટલીક દેશ વિરોધની પ્રવૃત્તિને આવા આવા લોકો કરી રહ્યા છે. તો આ મતદાર સુધારણાનો કાર્યક્રમ રાષ્ટ્રીય કાર્યક્રમ છે અને રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે આ કાર્ય કરી રહ્યા છે, રાષ્ટ્રને પ્રગતિના માર્ગે લઈ જવાનો કે અમેરિકાની હરોળમાં લઈ જવું, ચાઇનાની હરોળમાં લઈ જવું, તો એમાં આ મતદાર સુધારણાનો જે કાર્યક્રમ છે એ પણ અતિ મહત્વનો કાર્યક્રમ છે. એમાં પણ આપણે ધ્યાન આપવાની જરૂર છે. આમાં કોઈ જ્ઞાતિ જાતિનો કોઈનો એ નથી, વિરોધ નથી, પરંતુ એક રાષ્ટ્રહિતનું કાર્ય છે.
સાહેબ, બીએલઓ તમારી પાસે કોઈ ભલામણ માટે આવ્યા?
ઘણા બધા બીએલઓ અમારી પાસે આવ્યા હતા. એમને પણ મેં એટલે જાહેરમાં આજે અપીલ કરી કે આમ આ કાર્ય તો કરવું જ પડશે ભાઈ. આ એક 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 અને આખો વાતને આજે જવાબદારી છે, જવાબદારી આપણે સમજવું પડશે. આ રાષ્ટ્રીય કાર્ય છે. અને કોઈ અધિકારીને પણ મેં કીધું કે કોઈકનું કોઈ કારણ છે, કોઈક બીમાર હોય અથવા તો કોઈક સામાજિક કારણ છે, કોઈકનું કોઈ દાખલા કોઈ બેન છે એ પ્રેગ્નન્ટ વાળો સમય હોય તો એવા સમયે એને મુક્તિ મળવી જોઈએ, એ પણ અમે જ્યાં કહેવા જોઈએ, પણ બધાને મુક્તિ ન મળવી જોઈએ. અને આજે મેં જાહેરમાં અપીલ કરી બધા શિક્ષકોને.
સાહેબ, ઘણા બીએલઓની મૃત્યુ પણ થઈ છે આ કામગીરી. કેટલી સરકારનું કેટલું દબાણ છે એની ઉપર?
જો આમાં એમાં શું છે, આના અમે પણ દુઃખ વ્યક્ત કરીએ છીએ કે આ બીએલઓની કામગીરી કરતા કરતા ક્યાંક આવી ઘટનાઓ ઘટી છે, એ દુઃખદ. પણ સરકાર જે કાર્ય કરવાનું તો સંપન્ન તો કરવું જ પડશે. તો એમાં માનસિક રીતે, મનોબળ રીતે મારે રાષ્ટ્રીય કામ કરવું છે એ ધ્યેયથી કરશે તો ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
રાજ્ય.